જય શ્રી રામ, જય વીર બજરંગબલી. આજે જો તમે આ વિડિયો પર ક્લિક કરી છે તો આ માત્ર એક સંયોગ નથી, પરંતુ એક દિવ્ય સંકેત છે. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન હનુમાનજી પોતે તમને કંઈક કહેવા માંગે છે, કંઈક સમજાવવા માંગે છે અને કદાચ તમને તે અંધકારમાંથી બહાર કાઢવા માંગે છે જેમાં તમે છેલ્લા કેટલાક સમયથી પોતાને ઘેરાયેલા અનુભવી રહ્યા છો. હનુમાન ચાલીસા પ્રાયઃ તમે બધા તમારા ઘરોમાં વાંચતા હશો, પરંતુ આ હનુમાન ચાલીસા સામાન્ય હનુમાન ચાલીસા નથી. આ હનુમાન ચાલીસા એવી હનુમાન ચાલીસા છે જેનું તમારે માત્ર ત્રણ દિવસ પાઠ કરવાનું છે અને આ સંસારની જે દુર્લભ મનોકામનાઓ હોય છે તેને પણ તમે પૂર્ણ કરી શકો છો. પરંતુ એક બાબતનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો, જ્યારે કોઈ વસ્તુ તમને ખૂબ જલ્દી મળી જાય તો તેમાં થોડા નિયમોનું પાલન કરવું પડે છે. તો આમાં એ નિયમ છે કે સૌથી પહેલા તો ધ્યાન રાખો કે આ પાઠ તમે કોઈનું નુકસાન કરવા માટે નથી કરી શકતા, પોતાના માટે કરી શકો છો. આ પાઠ જેમાં તમારું હિત હોય, તમારું ભલું હોય, ક્યારે ભૂલીને પણ કોઈ બીજાને નુકસાન પહોંચાડવાના ઉદ્દેશ્યથી આ પાઠ ક્યારે ન કરવું. અને બધા નિયમો છે જે હું આગળ તમને જણાવતો જઈશ. તેથી મિત્રો, તમને વિનંતી છે કે જો તમને વિડિયો ગમે તો લાઈક જરૂર કરજો અને લાઈક કરવાની સાથે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, જુઓ, હનુમાન ચાલીસા તમે ઘણા લોકો મંગળવાર, શનિવાર કે પછી રોજ વાંચતા હશો, પરંતુ આ જે હનુમાન ચાલીસા છે તે માત્ર ત્રણ દિવસમાં તમારી દુર્લભ કામનાઓ પૂર્ણ કરી શકે છે. તો જુઓ, આ ખાસ રીતે વાંચવાનું છે અને તંત્રશાસ્ત્રમાં આ રીતને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. જેમ મેં હમણાં નામ લીધું, તમે સમજી શકો છો. તંત્રશાસ્ત્ર મિત્રો, તેની એક વિશેષતા છે કે જો તમે નિયમોનું પાલન કરો તો તમે એ બધું પ્રાપ્ત કરી શકો છો જે તમે ઘણા દિવસોના પ્રયાસ પછી પણ સફળ નથી થયા. જો તમે ઘણા સમયથી પરેશાન છો તો તમે બીજે ક્યાંય ન જાઓ. મિત્રો, આ ઉપાય એવો છે કે જેનાથી હનુમાનજીનું આસન હલી જાય છે, આસન ડગમગી જાય છે. તેઓ પોતાના ભક્ત પાસે આવીને તેનું કામ પૂર્ણ કરે છે. તો ચાલો ખાસ ઉપાયની વાત કરી લઈએ. શું કરવાનું છે? તો જુઓ, કોઈ પણ મંગળવારથી તેને શરૂ કરી શકાય છે.
મંગળવારથી જો તમે આ ઉપાય શરૂ કરો છો અથવા કોઈ ખાસ દિવસે, જો કોઈ શુભ દિવસ હોય અને તે દિવસે મંગળવાર હોય, તે દિવસે પણ તમે આ ઉપાય શરૂ કરી શકો છો. તો તમારે જે આ ઉપાય કરવાનો છે હનુમાન ચાલીસાના પાઠવાળો, તે તમારે રાત્રે નવ વાગ્યે કરવાનો છે. હવે તમારા મનમાં એક હલચલ થતી હશે કે આ ઉપાય આપણે સવારે કેમ નથી કરી શકતા? તો જુઓ, ટૂંકા શબ્દોમાં હું તમને જણાવું કે હનુમાનજીના જેટલા પણ પ્રયોગો થયા, ઉપાયો થયા કે પછી પૂજા થશે, જો આ સાંજના સમયે કરવામાં આવે તો વધુ ફળદાયી થાય છે. અને જો શાસ્ત્રોનું માનીએ તો એવી માન્યતા છે કે આખો દિવસ હનુમાનજી શ્રી રામની સેવામાં લીન હોય છે. ખરેખર તો સેવામાં ચોવીસ કલાક દરેક ક્ષણ દરેક પળે હોય છે, પરંતુ એવી માન્યતા છે કે સાંજે તેઓ પોતાના ભક્તો પર ધ્યાન આપે છે અને જુએ છે કે કોણ તેમને બોલાવે છે. તેથી હનુમાનજીની પૂજાનો સૌથી યોગ્ય સમય માનવામાં આવે છે. તો આ જે પ્રયોગ કરવાનો છે, ઉપાય કરવાનો, તે તમારે રાત્રે નવ વાગ્યે કરવાનો છે. તમે સમજી ગયા હશો. કોઈ પણ શુભ મંગળવારથી તમારે આ પાઠ શરૂ કરવો જોઈએ. જેમ કે તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. હનુમાન ચાલીસા તમને યાદ છે તો ખૂબ સારી વાત છે, નથી યાદ તો તમે પુસ્તક વગેરે લઈ શકો છો. હનુમાન ચાલીસાનો પાઠ કરવા માટે તમારી સામે શ્રીરામ દરબારનો એક ફોટો હોવો જોઈએ. તમે સમજતા હશો, જેમાં રામજી હોય, સીતા માતા, લક્ષ્મણજી હોય, જ્યાં હનુમાનજી હોય, લાલ કપડું બિછાવી લો, તેમને રાખી લો. તમારી સામે ચંપાના તેલનો કે પછી ઘીનો એક દીવો પ્રગટાવો. ધૂપબત્તી વગેરે સળગાવવું હોય તો સળગાવી શકો છો અને થોડો પ્રસાદ ત્યાં જરૂર રાખો. પ્રસાદમાં તુલસીનું પાન જરૂર નાખી દો. તો રાખ્યા પછી મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે તમે સારી રીતે આસન પર બેસી જાઓ. આસન લાલ હોવું જોઈએ. બાકીના વસ્ત્રો જો લાલ પહેરી શકો તો સારું છે, ન પહેરી શકો તો કોઈ સમસ્યા નથી. જે પણ કપડાં પહેરવા ઈચ્છો તે પહેરી લો, પરંતુ કપડાં સ્વચ્છ હોવા જોઈએ, કારણ કે પ્રયોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી હું વારંવાર તમને નિયમોનું ધ્યાન દેવરાવું છું. તો હવે શું કરવાનું છે કે તમે સ્વચ્છ કપડાં પહેરી લો, તે પછી હાથમાં જળ લઈને ત્રણ વખત આચમન કરશો. તે પછી તમે ધ્યાન કરશો અને સંકલ્પ કરશો. સંકલ્પ શું હોય છે? સંકલ્પ એ હોય છે જેમાં તમે જમણા હાથમાં જળ લઈને અને અક્ષત લઈને તમે હનુમાનજીની સામે સંકલ્પ કરશો, ગણેશજીનું નામ લઈને, હે વિઘ્નહર્તા, આજે હું જે પ્રયોગ કરવા જઈ રહ્યો છું, આ પ્રયોગને તમે નિર્વિઘ્ન પૂર્ણ કરો અને મારી મનોકામના પૂર્ણ કરો. તમારે સંકલ્પ કરી લેવાનો છે.
તમે તમારું નામ, સ્થાન, ગોત્ર પણ બોલી શકો છો. અને આ સંકલ્પ જે તમે હાથમાં લીધો છે તે ગણેશજીની સામે અક્ષત અને જળ છે તે છોડી દો. ગણેશજીને પ્રાર્થના કરો કે તમારો સંકલ્પ નિર્વિઘ્ન પૂર્ણ થાય. તે પછી હવે શું કરવાનું છે? મિત્રો, તમને એક ભોજપત્ર જોઈએ. ભોજપત્ર પૂજાની દુકાનોમાં ખૂબ સરળતાથી મળી જાય છે, એક રૂપિયામાં મળે છે, ખૂબ મોંઘું પણ નથી, તમે લઈ શકો છો. લાલ ચંદન હોય તો ખૂબ સારું છે, ન હોય તો તમે લાલ પેન લઈ લો અને તેમાં લખો જે તમારા મનમાં છે, જે તમે ઈચ્છો છો કે પૂર્ણ થાય, એટલે કે તમારી મનોકામના લખો. તેના પર લખ્યા પછી જે તમારું આ કાગળ છે તે હનુમાનજીનો જે ફોટો છે, મૂર્તિ છે, તેની નીચે દબાવી દો. હવે તમારે શું કરવાનું છે? હનુમાન ચાલીસાનો પાઠ કેટલો કરવાનો છે? તો જુઓ, આજે તમારે હનુમાન ચાલીસાનો મંગળવારે ત્રણ પાઠ કરવાનો છે. મંગળવારે હનુમાન ચાલીસાનો ત્રણ પાઠ કરવાનો છે. આ બાબતનું ધ્યાન રાખો. ત્રણ પાઠ કર્યા પછી સૌથી પહેલા હનુમાનજીની આરતી કરશો, તે પછી હનુમાનજીની આરતી કરશો, તે પછી પ્રસાદ તમે ખાઈ શકો છો. અને આ ઉપાય જો તમે ત્રણેય દિવસ વ્રત રાખીને કરો છો તો ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ આપે છે. પરંતુ કોઈ કારણે તમે વ્રત ન રાખી શકો, કોઈ શારીરિક સમસ્યા હોય તો એવામાં શુદ્ધ સાત્વિક ભોજન લઈ લો. રાત્રે નવ વાગ્યા પછી જો તમે આ ઉપાય કરો છો તો સોના પર સુહાગા થાય છે. પહેલા દિવસે હનુમાન ચાલીસાનો ત્રણ પાઠ કરો, રામજીની આરતી કરો, હનુમાનજીની આરતી કરો. જે કાગળ તમે હનુમાનજીની મૂર્તિ નીચે રાખ્યો છે તે ત્યાં જ રહેવા દો. હવે બીજા દિવસે એટલે કે બુધવારે તમારે સાત પાઠ હનુમાન ચાલીસાનો એ જ રીતે કરવાનો છે. પહેલા દિવસે મંગળવારે તમારે ત્રણ પાઠ કરવાનો છે, બીજા દિવસે બુધવારે તમારે સાત પાઠ કરવાનો છે, સાત પાઠ એ જ રીતે. અને સંકલ્પ નથી લેવાનો, કારણ કે તમે પહેલા દિવસે સંકલ્પિત થઈ ચૂક્યા છો, તો આજે સંકલ્પ નથી લેવાનો. ન તો તમારે તમારી મનોકામના લખવાની છે, બધું લખાઈ ગયું છે. બસ તમારે બેસીને દીવો પ્રગટાવી, ભોગ લગાવી, પાઠ કરી લેવાનો છે, આરતી કરી લેવાની છે. પહેલા રામજીની આરતી થશે, પછી તેના પછી હનુમાનજીની આરતી થશે. તો આ રીતે કરીને બુધવારે સાત પાઠ, ધ્યાન આપજો, પહેલા દિવસે મંગળવારે ત્રણ પાઠ હનુમાન ચાલીસાનો કરશો, બીજા દિવસે સાત પાઠ કરશો. બીજા દિવસની પૂજા પૂર્ણ થઈ ગઈ. એક વધુ વાત જણાવું મિત્રો, હનુમાન ચાલીસા જુઓ, ઉપાય તો ખૂબ જ કારગર છે, પરંતુ એક વાત જણાવું, હનુમાન ચાલીસા પોતે જ સિદ્ધ છે. હવે ત્રીજા દિવસની વાત આવે છે, એટલે કે ગુરુવારની. તમારે અગિયાર વખતનો પાઠ વાંચવાનો છે. બધી રીત એ જ રહેશે, બસ તમારે અગિયાર વખતનો પાઠ કરવાનો છે. તમે જોશો કે થોડા દિવસોમાં તમારી મનોકામના પૂર્ણ થઈ જશે. મિત્રો, આ સંદેશ તમારા સુધી પહોંચવું જરૂરી હતું અને તમે તેને જોઈ પણ રહ્યા છો. આનો અર્થ એ જ છે કે હનુમાનજીએ તમારા જીવનમાં એક નવી સવારનો દરવાજો ખોલી દીધો છે. હવે આ તમારા પર નિર્ભર છે કે તમે તે દરવાજામાંથી પસાર થાઓ કે નહીં. ઘણી વખત એવું બને છે કે જીવનની પરિસ્થિતિઓ એટલી કઠિન બની જાય છે કે લાગે છે કે કોઈ સાથે નથી. લોકો તો ઠીક, લાગે છે કે ભગવાન પણ આપણી વાત સાંભળતા નથી. ઘણા ભક્તોના એવા સંદેશા આવે છે, અમે તો રોજ હનુમાન ચાલીસા કરીએ છીએ, મંગળવારનું વ્રત રાખીએ છીએ, દર મંગળવારે મંદિર પણ જઈએ છીએ, તો પણ આપણી મનોકામના કેમ પૂરી નથી થતી? તો આજે હું તમને તે કારણ જણાવવા માંગુ છું જે તમને અત્યાર સુધી કોઈએ નથી જણાવ્યું, અને સાથે એ પણ સમજાવવા માંગુ છું કે હનુમાનજી આખરે પોતાના ભક્તોની વાત કેમ સાંભળે છે અને કયા સમયે તેઓ પૂરી શક્તિ સાથે તેમના જીવનને બદલી નાખે છે. હનુમાનજી માત્ર એક દેવતા નથી, તેઓ શક્તિના સાક્ષાત સ્વરૂપ છે. તેઓ સેવા, સમર્પણ, ભક્તિ અને સાહસના એવા પ્રતીક છે જે કાળની પાર છે. તેઓ પોતે ભગવાન શ્રી રામના કાર્ય સિદ્ધ કરનારા છે. અને જ્યારે હનુમાનજી જેવા દેવતા તમારી સાથે ઊભા હોય, તો પછી દુનિયાની કોઈ શક્તિ તમારા જીવનને આગળ વધતું રોકી શકે નહીં. પરંતુ તેમ છતાં આપણે ઘણી વખત તેમને પુકારીએ છીએ અને લાગે છે કે જવાબ નથી મળતો. એવું કેમ? કારણ કે આપણે ફક્ત મનોકામના જોવે છે, પરંતુ ભગવાન આપણી આત્માની સ્થિતિ જોવે છે. તેઓ જાણે છે કે તમે કયા સમયમાં છો અને તમારા કર્મ, તમારી શ્રદ્ધા અને તમારા જીવનની દિશા કઈ તરફ જઈ રહી છે. જ્યારે કોઈ ભક્ત પોતાની મનોકામના માટે વારંવાર પૂજા કરે છે, પરંતુ પરિણામ ન મળવાથી થાકીને બેસી જાય છે, તો તે માત્ર ભગવાનથી જ નહીં, પોતાની જાતથી પણ હાર માની લે છે.
પરંતુ ત્યાં જ એક એવો ભક્ત હોય છે જે બિનશરતી ફક્ત શ્રદ્ધા સાથે પુકારે છે, જય શ્રી રામ, જય હનુમાન, ભલે કંઈ મળે કે ન મળે. આ જ સાચો ભક્ત હોય છે અને હનુમાનજી સૌથી પહેલા તેની જ સાંભળે છે. જ્યારે મનોકામનાઓ પૂરી નથી થતી ત્યારે અંદરથી એક પીડા ઉઠે છે, શું મારી ભક્તિ ઓછી છે? પરંતુ આજ તે ક્ષણ છે જ્યારે હનુમાનજી તમારી પરીક્ષા લઈ રહ્યા હોય છે. જો તમે હનુમાન ચાલીસાને ઊંડાણથી સમજો તો એક પંક્તિ છે, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોઈ તાત તુમ પાહી. એટલે કે સંસારમાં કોઈ પણ કાર્ય કઠિન નથી જ્યારે હનુમાનજીની કૃપા સાથે હોય, પરંતુ આ કૃપા કોઈ દુકાનમાંથી ખરીદી શકાતી નથી. તે શ્રદ્ધા, વિશ્વાસ અને સૌથી વધુ ધૈર્યથી અર્જિત થાય છે. જ્યારે તમારું જીવન સાવ સ્થિર થઈ જાય છે, જ્યારે બધા રસ્તા બંધ થઈ જાય છે, જ્યારે મન થાય કે હવે કંઈ બચ્યું નથી, ત્યાંથી જ ચમત્કારની શરૂઆત થાય છે, હનુમાનજીના ચમત્કારની. જો આજે તમારા જીવનમાં બધું રૂકી ગયું હોય, ભલે તે નોકરી હોય, લગ્ન હોય, સંતાન સુખ હોય, ધનની કમી હોય, કોર્ટ કેસ હોય, બીમારી હોય કે ઘરની અશાંતિ હોય, જો બધું બંધ લાગતું હોય તો ગભરાશો નહીં, કારણ કે હવે તમારા જીવનમાં એક નવી સવાર આવવાની છે અને તેની પહેલી કિરણ આજે આ વિડિયો દ્વારા તમારા મનમાં પ્રવેશી ચૂકી છે. ક્યારેક લાગે છે કે દુનિયાએ બધું છોડી દીધું, હવે ફક્ત ભગવાન જ બચ્યા છે, પરંતુ તેઓ પણ ચૂપ છે. અને આજ તે સમય છે જ્યારે તમારી સાથે ખરેખર એક અદ્ભુત યાત્રા શરૂ થઈ રહી છે, એક પરીક્ષા જે નક્કી કરે છે કે શું તમે ફક્ત સુખના ભક્ત છો કે દુઃખમાં પણ વિશ્વાસ કરનારા સાચા સેવક છો. હનુમાનજીની સૌથી મોટી શક્તિ છે પ્રેમ. એક સાચા ભક્તનું હૃદય તેમને આકર્ષે છે, પરંતુ જો તેઓ જુએ કે ભક્ત ફક્ત માંગવાના સમયે તેમને પુકારે છે અને બાકીના સમયે ભૂલી જાય છે, તો તેઓ તેને થોડું વધુ શીખવે છે. તેથી જો તમારી મનોકામના હજી સુધી પૂરી નથી થઈ, તો તેનો અર્થ એ નથી કે તે પૂરી નહીં થાય. તેનો અર્થ ફક્ત એટલો જ છે કે હજી ભગવાન ઈચ્છે છે કે તમે વધુ નિખરો અને તેમને ઊંડાણથી સમજો. શક્ય છે કે તેઓ તમને કોઈ અન્ય સમયે, કોઈ અન્ય રૂપમાં ઘણું બધું આપવાના હોય. શક્ય છે કે જે વસ્તુ તમે માંગી રહ્યા છો તે તમારા માટે યોગ્ય ન હોય અને શક્ય છે કે હનુમાનજી તમને તેનાથી પણ સારું કંઈક આપવા માંગતા હોય જેનો તમે ક્યારેય વિચાર પણ ન કર્યો હોય. તમારું જીવન એક મંદિર છે અને તમારી લાગણીઓ, તમારી પ્રાર્થનાઓ તેની પૂજા છે. જ્યારે તમે સાચા મનથી હનુમાનજીની સામે બેસીને તેમની સાથે સંવાદ કરો છો, તો તેઓ સાંભળે છે, ઊંડાણથી સાંભળે છે.
પરંતુ જ્યાં સુધી તમે પોતે તમારા મનના દરવાજા નહીં ખોલો, ત્યાં સુધી તેઓ તમારા જીવનમાં પૂરેપૂરું પ્રવેશી શકે નહીં. આ જરૂરી છે કે તમે તમારા સંકલ્પ, તમારા કર્મ અને તમારા વિશ્વાસમાં દૃઢ રહો. તમે ફક્ત પૂજા કરીને કંઈક માંગો નહીં, પરંતુ તે બનો જે તે વરદાનને ધારણ કરવા યોગ્ય હોય. હનુમાનજીના ભક્ત તે હોય છે જે ફક્ત માંગવા નથી જતા, પરંતુ સમર્પણ કરવા જાય છે, જે કહે છે, હે પ્રભુ, તમે જે ઈચ્છો તે આપો, પરંતુ તમારા ચરણોથી દૂર ન કરો. આ જ દૃષ્ટિકોણ જ્યારે કોઈ ભક્તનો હોય છે, ત્યારે હનુમાનજી પોતે તેના જીવનની દિશા નક્કી કરે છે. પછી ભલે ગમે તેટલો અંધકાર હોય, તે ભક્ત ડગમગતો નથી, કારણ કે તે જાણે છે કે બજરંગબલી તેની નાવના ખેવૈયા છે. હવે હું તમને એક એવી ક્ષણ વિશે જણાવું છું જે કલ્પના નથી, પરંતુ હજારો ભક્તોની સત્યતા છે. તે ક્ષણ જ્યારે તમે સાવ એકલા હો, જીવનમાં કોઈ નથી, ના પૈસા, ના સંબંધો, ના સ્વાસ્થ્ય, ના રસ્તો, ના લક્ષ્ય, ફક્ત એક ખાલીપો. અને ત્યારે અચાનક એક દિવસ તમે મંદિરમાં બેસીને આંખો બંધ કરો છો અને તમારી અંદરથી એક અવાજ આવે છે, જય શ્રી રામ. અને તમે કંઈ કહ્યા વિના, કંઈ માંગ્યા વિના રડવા લાગો છો. તે રડવું, તે આંસુ જ તમારી સૌથી મોટી અરજી હોય છે. અને આજ તે ક્ષણ છે જ્યારે હનુમાનજી તેમની કૃપાની પહેલી ઝલક તમારા જીવનમાં નાખે છે. આવી જ એક યુવકની વાત છે જે નોકરીની શોધમાં વર્ષોથી ભટકી રહ્યો હતો, થાકી ગયો હતો, તૂટી ગયો હતો. મંગળવારે એક મંદિરમાં જઈને બેસી ગયો, કંઈ ન બોલ્યો, કંઈ ન માંગ્યું, ફક્ત આંખો બંધ કરીને બજરંગબલીને યાદ કરતો રહ્યો. અને તે જ અઠવાડિયે તેને એક એવો પ્રસ્તાવ મળ્યો જેની તેણે કલ્પના પણ નહોતી કરી. પૂછવા પર તેણે ફક્ત એટલું જ કહ્યું, મેં કંઈ નથી કર્યું, ફક્ત બેસી ગયો અને પોતાને તેમના હવાલે કરી દીધું. હનુમાનજી જ્યારે કોઈને આપવા માંગે છે તો એટલું આપે છે કે જીવન જ બદલાઈ જાય છે. પરંતુ તે પહેલા તેઓ આપણને એક પાત્રતાની પરીક્ષામાંથી પસાર કરે છે. તેથી જો તમે આજે તે પરીક્ષામાં છો તો ડરશો નહીં, કારણ કે આ પરીક્ષા તે જને આપવામાં આવે છે જેને જીવનમાં કંઈક ખૂબ મોટું આપવાનું હોય છે. જો તમારા દુઃખ મોટા છે તો જાણી લો, તમારા માટે ભગવાનની યોજના પણ એટલી જ મોટી છે. હનુમાનજીની ભક્તિમાં સૌથી મહત્વનું છે ધૈર્ય, સેવા અને વિશ્વાસ. જ્યારે તમે આ ત્રણેયને અપનાવો છો ત્યારે તમારી દરેક મનોકામના, દરેક અડચણ, દરેક સમસ્યા આપોઆપ દૂર થવા લાગે છે.
તે વસ્તુઓ પણ જે અશક્ય લાગતી હતી, એક પછી એક પૂરી થવા લાગે છે. અને ત્યારે તમને ખબર પડે છે કે ખરેખર કોઈ શક્તિ હતી જે હંમેશા તમારી સાથે હતી, જેણે તમને ક્યારેય છોડ્યા નહોતા. તો જો આજે તમે જીવનથી થાકી ગયા છો, નિરાશ થઈ ગયા છો, હતાશ છો, રડી રહ્યા છો, તો ફક્ત એટલું યાદ રાખો કે આ અંત નથી. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન તમને નિખારી રહ્યા છે. તેઓ તમને તે સ્તર પર લઈ જવાની તૈયારી કરી રહ્યા છે જ્યાં પહોંચીને તમે પોતે તમારા ભૂતકાળને જોઈને હસશો. ત્યારે તમે કહેશો, ધન્ય છે તે કષ્ટો જેણે મને પ્રભુની નજીક લાવ્યા. જો આ સંદેશે તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો તેને અન્ય લોકો સાથે ચોક્કસ શેર કરો, જેથી બીજા લોકો જે અંધકારમાં છે તેમને પણ આ પ્રકાશની એક કિરણ મળી શકે. અને યાદ રાખો, બજરંગબલી બધું જોઈ રહ્યા છે. તેમની સામે કોઈ લાગણી, કોઈ અરજી ક્યારેય વ્યર્થ જતી નથી. ફક્ત શ્રદ્ધા રાખો, કર્મ કરતા રહો અને વિશ્વાસ ન ગુમાવો. તમારો સમય ચોક્કસ આવશે અને તે સમય બજરંગબલી લઈને આવશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો. જો તમે હનુમાનજી મહારાજના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ, આશીર્વાદ અને કૃપા મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે હનુમાનજીનો તમારા ઘરમાં વાસ હોય, તો જલ્દીથી આ વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Om Voice Gujaratiને સબસ્ક્રાઇબ કરો. સાથે કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂર લખો. જય શ્રી રામ.